સમસ્ત માળી સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ નું થરાદ ખાતે ત્રણ દિવસ શુભારંભ કરાયો સમસ્ત માળી સમાજ સમૂહ સમિતિ ધરા દ્વારા ત્રણ દિવસે ક્રિકેટ ટુર્નામેન્ટ નું આયોજન કરવામાં આવ્યું અમૃતભાઈ માળી

સમાજ દ્વારા સમૂહ લગ્ન સમિતિ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન દિવસ માટે કરેલ છે એમાં ગુજરાતમાંથી અલગ ગામથી જેમ કે ગાંધીનગર અમદાવાદ સુરત મુન્દ્રા રાપર એમ અલગ અલગ ગામોથી બાવીસ ટીમો આવવાની છે અને આજે એનું ઉદઘાટન કરવામાં આવ્યું છે ઉદઘાટનમાં અમારે આમંત્રણને માન આપી વેર હાઉસ ચેરમેન શ્રી મગનભાઈ સાહેબ અમારે સમાજના આગેવાન સોનાજી લક્ષ્મણભાઈ સાહેબ અને દરેક ગામોમાંથી અગ્રણીઓ વધાર્યા છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ ક્રિકેટ ટૂર્નામેન્ટનું આયોજન કરવાનો હેતુ સમાજમાં યુવાનોમાં એકતા વધે અને એમની પ્રોત્સાહન વધે એના માટે આયોજન કરવામાં આવ્યું છે